આજ રોજ મોહસીને આઝમ મિશનના સ્થાપક જનાબ સૈયદ હસન અસ્કરી અશરફિયુલ જિયાની વિલાદત જન્મદિવસે દેશભરમાં એજ્યુકેશનલ એવેરનેસ ડે તરીકે ઉજવવામાં આવ્યો. રાધનપુર મુકામે મોહસીને આઝમ હિન્દ મિશન રાધનપુર બ્રાન્ચ દ્વારા સંસ્થાના સ્થાપક સૈયદ હસન અકબરી સાહેબના જન્મદિવસે દેશભરમાં દરેક સમાજમાં, ખાસ કરીને મુસ્લિમ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવે તે હેતુસર જુદા જુદા પ્રોગ્રામો કરાયા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી અંજુમન જલાલિયા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં ભણતા બાળકો કે જેમને એંસી ટકા ઉપર આવેલા છે તેવા તમામ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત પ્રાથમિક શાળાના તમામ બાળકોને તિથિ ભોજન પીરસવામાં આવ્યું. ફારૂકભાઈ ઘાંચીએ બાળકોને જણાવ્યું કે જન્મદિવસનો ઉપયોગ શૈક્ષણિક હેતુસર એક બાળક તરીકે તમને કઈ રીતે કરી શકો તેના વિશે સચોટ અને સરળ માહિતી આપી હતી. શિક્ષણમાં ખૂબ મહેનત કરી પોતાના પોતાના મા બાપની, પોતાની સંસ્થાની, સમાજ અને ગામ તથા રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનવાની પ્રેરણા આપી હતી. જેમના એંસી ટકા ઉપર આવેલા હતા તેવા તમામ બાળકોને સુપ્રસંગે ઇનામ વિતરણ કરાયું હતું અને લગભગ શાળાના બસો ચાર જેટલા બાળકોએ આ ઇનામ વિતરણનો લાભ લીધો હતો. મોહસીન આઝમ મિશનના રાધનપુર બ્રાન્ચના પ્રમુખ ઘાંચી ઇમરાનભાઈ, સાજિદભાઈ ઘાંચી, ઇનાયત સાહેબ, બાબા કાકા અને મિશનની પૂરી ટીમ વતી આવનાર તમામ મહેમાનોનું, સંસ્થાનું તથા પ્રાથમિક શાળાના અંજુમન પરિવારનો આભાર માન્યો હતો. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, Radhanpur.
એમાં આપણે જે રાધનપુર મોહસીન આઝમ મિશન સૈયદ હસન અસ્કરી અશરફી જિલ્લાની ફાજીરે બગદાદનો એક જનતા ઉપરના જે બાળકો છે એને આપણે આશ્વાસન માટે કરી અને એથી વધારે ટકાવારી ના આવે એ માટે આ પ્રોગ્રામ કરેલો છે. એટલે આજે જેટલા બી
પણ ના થાય કાકા, બહુ સુધારો થાય જ નહીં.
ओ भैया, ओ भैया, वो बरो वो हो गया अपना।